યો ભાઈ, આપણે ગોવારે આવી ગયા હે. કરજો ભાઈ, આપણે હે ને શું કહેવાય, કપાસ નાખી દીધા અને અહીંયા જો આ ખોલ્યું હે ભાઈ, આ જે વસ્તુ બને હે ને ભડકો મિનિલ ગાડીની મજા જ અલગ હે. જો માર લીવા. રામ રામ ડાયરાને, 9 દિવસ ઉગી ગયો ભાઈ, નવો વ્લોગ ચાલુ કરી નાખ્યો ને હવાર હવારમાં કોણ આવી ગયું ખબર હે? પહેલી વાર હું બન્યું કે ભાઈ ભરતો ટાઈમ આવી ગયો. ટાઈમ નહીં પણ ટાઈમ કરતા વહેલો આવી ગયો ભાઈ. શું થયું હે?
અમે ટાઈમે જ આવ્યો વહેલા. જો ટાઈમે વહેલા આવ્યા તો લાડવા ખાઈ નાખ બેહવાનું વેરું આવ્યા અહીં ભાઈ.
આજ પહેલી વાર ભાઈ હું બન્યું હે. કાલ સંદેશ ન્યૂઝમાં તારું હે ને હેડલાઇટમાં નામ આવી જાય, નાટક વધી જાય છે બીજું. તો અમે અટાણે જીરું જોવા આવ્યો, કેવું છે જીરું?
જીરું જોરદાર ભાઈ, હાઈ ક્લાસ જીરું છે. મેં આવું જીરું માંથી દેવડીથી અહીં સુધી પૂગ્યું નથી જોયું.
કેટલું થાય?
15 મણ વીઘે.
15 મણ થઈ જાય ને ગામ ધુવાડા બંધ કરવું છે આપણે. બાકી તો ભાઈ અટાણે હે ને સવારનો દી હે ને એટલે જીરું અટાણે હે ને હાવ ખીલી ઉઠ્યું જો, અને એવી મજા આવે ને. બે ત્રણ ઠેકાણે તવિયા પડ્યા હે, મને તો બહુ જાજી બીક લાગે છે. ભરતો કહે કે આ ભાઈ આવા જીરામાં શું બીવાનું હોય?
બીવન જરાય છે જ નહીં ભાઈ.
તમારું જીરું કેવું છે?
અમારે કઈ નથી યાર.
કાંઈ નથી. આજુ ખરે ભાઈ જો ગામ ધુવાડા બંધ કરવાનું હો આપણે.
ઘર ભેગું થાને ભાઈ.
એ બધું તો ઠીક, પણ યાર તું હવાર હવારમાં અહીંયા કાં આવી ગયો અમારા ઘરે? મને કહેતા જરાક.
મારે જાઉં જામનગર.
હા, જામનગરથી બાંધણી લાવ્યો, એમાં મોરલા ટંકાવ્યા. પર ગાઈસ યહાં પે સુબહ સુબહ વ્યસન હો રહેલા હે. એ તમને લોકોને કઈ ખબર પડે કે નથી પડતી?
આવું તમને બતાવું રિએક્શન કરીને કે આ બુધાલાલ બધા આવી રીતના ખાતા હોય, હું નથી ખાતો.
ખરેખર બગડીને ધૂળ થયા ભાઈ આપણે. હું બગડીને ધૂળ થવા નથી. You know I am very સંસ્કારી, એટલે જ હગાઈ નથી થતી.
તારી ક્યાં થાય?
હર હવારમાં ભાઈ અમારે એક મસ્તીનો ચેલેન્જ વિડીયો શૂટ કરવા જવાનો છે, પ્લસમાં બીજું આપણે હવાર અમારે સારું કામે કરવા જવું છે.
બુધાલાલ તમે ખાઈ લીધી?
ને હારા કામ ના કહેવાય. કામની વાત કરતા હતા ને ભાઈ, અમારા ગામમાં આજે મકરસંક્રાંતિ ઉજવે છે અને મારા પાછળ દેખાય ગૌશાળા. મેં કીધું આપણે થોડુંક દાન પૂન કરવું હતું, લીલું નહીં પણ આપણે છે ને ખર કપાય નાખવાનો વિચાર હતો, પણ અટાણે તાળું છે, ગોવારી ગોતવો જો હે. તો ભાઈ ગોવાર તો આપણે હતા નહીં, પણ બાજુની દુકાનમાં હે ભાઈ, એ ગોવારને ફોન કરે છે અને ગોવારને બોલાવે. ગાઈસ ખર કપાયાની દુકાને આવી ગયા હે. હવે આમાંથી છે ને બે ગુણી આપણે ખવડાવવાની છે, કપાહિયા છે અને વાં ખર છે. હાલો ફટાફટ આપણે ગાડીમાં લોડ કરીને બહુ મોડું થાય. જો ભાઈ આપણે ગોવારે આવી ગયા હે અને જો આપણે બે ગુણી તૈયાર છે, એકદમ રેડી. જવા દે જવા દે ભાઈ.
આવું જ નાખતો
વાહ, આપણે ડેલો ફટાફટ બંધ કરી દેવો જો, નકર બધી ગાયો છે ને ત્યાં ભાગી જાય. ઊની કરજો ભાઈ, આપણે છે ને શું કહેવાય કપાસ નાખી દીધા અને અહીંયા જો આ ખોલ્યું છે. ગાયો બધી છે ને બહુ જગ્યાએ વિપુલ માત્રામાં આવી ગઈ, એટલે એને ધ્યાન રાખવું જોઈએ, અમને કોઈ મારીએ નહીં. મોટા ધ્યાન રાખજો. રેડી રેડી ખુલી ગયું છે.
હાલે પકડ. કોઈ નાખતું હોય ને જો તો ખાલી તો અમે કરના.
વાહ વાહ, હા ભાઈ ભાઈ આટલા હાજર ધણમાં ભાઈ નાખવું થોડુંક અઘરું પડી જાય છે, પણ આપણો મિત્ર હતો ને યાર, એને આપણી બહુ સહાય કરી. ખૂબ ખૂબ આભાર મિત્ર તમારો. આમાં તો વિડીયો બનાવવામાં જ ઊભા રહી ગયા. આમાં હે ને ગાયું છે ને બહુ જાજુ ધ્યાન રાખવું પડે, કારણ કે બહુ વિપુલ માત્રામાં હોય ને એટલે. બાકી અહીંયા આવ્યો એટલે શાંતિ મળે કે ના મળે મોટા?
શાંતિ શાંતિ. કોઈ નાખતું હોય તો ભાઈ.
હા તો હા, એ હારામાં હારું કામ કહેવાય. ઓલા ભાઈ આપણે થોડીક સહાયતા કરી હતી હો. હાલો તો હવે ડાયરેક્ટ ને જામનગર જ ભાગ્યો ભાઈ, મોડીને બહુ થાય છે યાર.
તો ફાઇનલી મિત્રો જામનગર પૂગી ગયા છે ને ભૂખે લાગી ગઈ છે બહુ જ. હા, વાળ ને બધું હવે વિખાઈ ગયું છે. ફટાફટ એને પેલા નાસ્તો કરી લઈએ. એ ભજીયા ચાલો દાબી લઈએ. ભાઈ આ જે વસ્તુ બને છે ને ભડકો ઓકાત હોવી જોઈએ આ ખાવા હાટું કાયદેસર રીતે. હવે ભાઈ આપણે નોર્મલ ફુલવડી ખાલી લીધી છે. હવે હે ને ફ્યુઝ ઉડી જવાના હે આપણે. જોવા બને હે આપણું સ્પેશિયલ એકદમ તીખા. શું કે સર ફ્યુઝ ઉડાડવા હે? જામનગર આવો ને તે ભાઈ ભૂલતા નહીં, જો સમર્પણની એક જ બાજુમાં જ છે. જો આ સમર્પણ આરી પાછળ જ આ લારી ખુલ્લી હોય છે. આપણે ફ્યુઝ ઉડી ગયા હે ભાઈ. ભાઈબંધના રૂમે જતા આવીએ હવે ડાયરેક્ટ. નાસ્તો કરીને આપણે મિત્રના સ્ટુડિયો પર પૂગી ગયા છે અને અટાણે રેસ્ટ કરી છે. થોડુંક પ્લાનિંગ આલે છે, એક મિત્ર બીજો આવે છે શૂટિંગ કરવાવાળા માણસોની બધા ભેગા થાય એટલે ફાઇનલી આપણે શૂટિંગ કરી નાખવાની. વિડીયો આવીએ ભડકા છાપ જોઈ લેજો ગુજરાતી ભડાકામાં. જે મિત્રને આપણે વાઈટ જોતા હતા આપણો મિત્ર આવી ગયો છે, તમે જોઈ શકો છો. બૂટું બૂટું કાઢે છે. હા હા આવો આવો. સેલમોન ભાઈ નથી લાગતો હરખો, સેલમોન ભાઈ નથી લાગતો, શાંતિથી હાલ. પ્લાનિંગ આપણી થઈ ગઈ છે વિડીયો માટેની, પણ આ વિડીયો શૂટ કરવામાં થોડીક એવી વાર લાગી જાય. તો અમે અત્યારે
હા કેશોર, આ પર્સ કીનો છે?
પર્સ એટલે લગભગ ચોરી થઈ ગયેલો લાગે છે. આ બાયુ જો વાંધો જાય, બાયુ ગમે ને હે ને પર્સ મૂકી દે, એટલે જ બાયુને આવો પર્સ લઈ ના દેવાય યાર. હું તો પહેલેથી જ ના પાડું. હા તો આપણે ક્યાં હતા? અમે અટાણે ક્યાંક ભાટકવા જઈએ છે. ભાટકવા કઈ જગ્યાએ જઈએ છે? ફોર વ્હીલ જોવા જઈએ છે. આપણે લેવી છે? ના ભાઈ ના. જગદીશ ડેની લેવી છે? ના ભાઈ ના. ભરતભાઈની લેવી છે? ઓફકોર્સ. ગાડી આપણે જોવા જાવી છે, એ ફોર વ્હીલ ગાડીની અંદર જોવા જાવી છે. આ જગદીશભાઈની ગાડીમાં જ જવું છે યાર. આ ગાડી તે લીધી પણ વાંધો નહીં, પણ આનો મને કલર નથી ગમતો યાર.
હે, તાર પાસે કઈ કલર ગાડી?
એટલે ભાઈ આપણે સિદ્ધિવિનાયક મોટરમાં પૂગી ગયા છે જામનગરમાં, સમર્પણની એકદમ નજીક જે પેલો જ વાળો આવે ને ત્યાં. અને આપણે ભરતભાઈને લેવાની છે વરના. તો વરનામાં ઘણી બધી ઓલરેડી પડી છે, એ બધી જોઈ છે. બાકી આ થાર તમને યાદ હશે, આની ઉપર ભાઈ આપણે પ્રેન્ક વિડીયો બનાવ્યો હતો. વેચવાની વાત નથી કરતા, આના ઉપર ભાઈ આપણે વિડીયો બનાવ્યો હતો. થારની અંદર 30 રૂપિયાનું ડીઝલ નાખીને ભાઈ ભૂંડા લગાડ્યા હતા એ થાર પોતે. ફાઇનલી એક ગાડીને આપણે ટેસ્ટ ડ્રાઈવ લેવાના છે, બ્લેક કલરનો ઘોડો. ફાવશે સર?
નહીં.
ગાઈસ આ ગાડીનો આપણે ટેસ્ટ ડ્રાઈવ તો લઈ છે, પણ ભરતાને એકચ્યુઅલમાં લેવી છે ઓટોમેટિક. એમાં એવું છે કે લેવાની છે ભાઈ આપણે ઓટોમેટિક. જો આની મેન્યુઅલ ગાડી કહેવાય, પેલો બીજો ત્રીજો ગેર પાડવો પડે ને એટલે. બસ ટેસ્ટ ડ્રાઈવ એટલું ગાડી લઈને વાહ આવા ભાઈબંધુ ગોઠવાઈ જાય ને એ ભાઈબંધુ કઈ કામ ના. સર હું કે ટેસ્ટ ડ્રાઈવ મેન્યુઅલ ગાડી મજા આવી કે નહીં?
ઓ, આ તો ફિલિંગ જ અલગ આવે.
મેન્યુઅલ ગાડી એટલે જ હું કહું યાર, મેન્યુઅલ ગાડીની મજા જ અલગ છે. જો માર લીવાર. તો મિત્રો બીજા વાડે આપણે જોવા આવ્યા હતા, પણ અફસોસ અહીં ખાલી એક જ વરના હતી, એટલે જાજે ઓપ્શન નતા, એટલે વળી પાછા બીજી જગ્યાએ જઈએ. ગાડી તો આપણે જોઈ લીધી છે સેકન્ડ હેન્ડ. હવે અમને થોડુંક નવામાં જવાનું મન થયું છે. તમે નામ સાંભળ્યું કદી?
ક્યાં છે?
Volkswagen Virtus. અમે એકચ્યુઅલીમાં એની ટેસ્ટ ડ્રાઈવ લેવાના છે, એટલે અમે એટલે ભરતો લેવાના. આપણે કામ આવડે ભાઈ, લીવર ઉપર પગ મૂકતા નથી આવડે. Volkswagen આપણે વાત કરતા હતા ને, Volkswagen Virtus kind of Verna જેવી લાગે છે ને, એની આપણે ને ટેસ્ટ ડ્રાઈવ લેવાની છે. જોવામાં તો બહુ મસ્ત લાગે છે. જીટી લાઈને પટલે જેનું મોટા સીસી હોય ને જીટી લાઈને. જો હારી અહીં પાછળ જો સ્પોઇલર બોઇલર આવે ને એટલે એ ખતરનાક આવે છે. જો આ મગજમાં બેસી જાય ને તો આ ઉપાડી લે, એમાં શું છે?
મિત્રો, તમને ખાલી હે ને વિડીયોમાં જ ફ્લિકરિંગ થતું હે, પણ એકચ્યુઅલમાં ફ્લિકરિંગ નથી, કારણ કે આમાં 60 હર્ટ્સ ને 50 હર્ટ્સનો થોડોક લોચો છે ને એટલે. સ્પીકરની વાત કરું, એક નંબર ભાઈ. આને હે ને કંપની ફિટિંગ જ આવે છે. મને લાગ્યું હરમનના સ્પીકર બહુ જોરદાર આવતા હોય, પણ આનાય સુપર, કારણ કે કંપની ફિટિંગ જ પાછળ છે ને સબ ઉપર આવે છે એટલે. પણ ટેસ્ટ ડ્રાઈવ લઈ લે, ટેસ્ટ ડ્રાઈવ માટે આ તો નથી, પણ ટાઈગુન છે, સેમ એન્જિન સ્પેસિફિકેશન હાથે. શું કે સર, ગાડી કેવી લાગી?
મસ્ત, જોરદાર.
ઉફર કેમ હતા બાકી? એવું હા, પણ એ છે ને એ ગાડી નથી, પણ આ સેમ એન્જિન સ્પેસિફિકેશન વાળો એનું ટેસ્ટ ડ્રાઈવ લેવાનું છે. રેડી?
ઓકે, ચાલો આની ટેસ્ટ ડ્રાઈવ લઈ લઈ. બાકી ફીચર તો બધા બધા સારા છે, બધા જોઈ લીધું.
બહુ મસ્ત છે, વરના કરતાં ઊંચી લાગી હે.
વરના કરતા ટોપ ગાડી છે ને બિલ્ડ ક્વોલિટીમાં તમને ખબર છે.
બાકી આ લોકોને એવું કહેવાનું થાય કે આનું પેટ્રોલ એન્જિન છે ને એ ડીઝલ એન્જિનને બરાબર જ છે. એ તો હવે સીટ ઉપર ચડી ત્યાં ખબર પડે સાચી. ફાઇનલી ભાઈ આપણે અંદર બેસી ગયા હે. ટાઈગુન ટોપ મોડલ છે ને, ઓટોમેટિક અંદરની આપણે બેઠા હે. Let's go. આમાં જોઈએ કે આમાં કેવું પિકઅપ છે, કેવું લાગે છે આનું પિકઅપ તમને જોતા?
ભૂકા કાઢ નાખીએ, કેમ કે આગળ જીટી લાગી ગયું ને ભાઈ.
ભૂકા કાઢ નાખી, ત્યાં જ વાત પૂરી થઈ. પિકઅપ જોઈ લેજો રોડ ઉપર ચડીને.
વાત તો
એટલે મેં પૂરી ગયા મહેન્દ્રના શોરૂમે ભાઈ. આમાં જે હું તો કહું XUV 700 ભાઈ આખો XUV 700 જેવું ભાઈ પિકઅપ નહીં, પણ ઓલો કે મહેન્દ્ર સ્કોર્પિયો આખો છે ભાઈ. આ ગાડી આવે ને ઊંધી ગાડી હવે.
ટેસ્ટ ડ્રાઈવ લેવાની છે ને પછી વિચાર કઈ ગાડી.
ફાઇનલી જો આપણે ડ્રીમ કારની વાત કરતા હતા ને, XUV 700 Mahindra તરફથી અને સ્કોર્પિયો એન બેસ્ટ ગાડી છે. એનું આપણે જોવાનું, એનું એન્જિન પાવરફુલ એક નંબર, ડીઝલ એન્જિન છે ને લગભગ આમાં અવેલેબલ છે, તો એની ટેસ્ટ ડ્રાઈવ લેવાનો છે ભરતસિંહ. અને એમાં સૌથી વધારે આપણે શું ગમ્યું ખબર? જો આ હેન્ડલ બાર છે ને એક નંબર. ઇન્ટિરિયર બતાવી દઉં, ટેબ્લેટું ચોટાડી દીધા ભાઈ, ટેબ્લેટું. હોન્ડાની ગાડી તમે કોઈ દી નથી જોઈ ને, દેખાડી દઉં. સ્કોર્પિયો એન આગળ એની અંદર બેઠા હતા, પણ અફસોસ ભાઈ અહીંયા ટેસ્ટ ડ્રાઈવ છે નહીં મોડલ, તો ટેસ્ટ ડ્રાઈવ ના કરી ત્યાં છે ને મેળ નહીં આવીએ, ફિલિંગ નહીં આવીએ. તો ટેસ્ટ ડ્રાઈવ આવીએ ને ત્યારે આવીએ. ગાડી જોઈએ આવ્યા, હવે થોડીક પેટ પૂજા કરી લે. આ લોકો ભાઈ પાણીપુરી એટલી હાજી એના જેવો હતો યાર. ઓલો આ લોકો યાર એટલી હાજી પાણીપુરી દઈ બી હે, હજી કે અમારે ઘૂઘરા દાબા હે. એ કોકનું દિલ જાતું હતું, ભરતા તારું દિલ જાતું હતું.
મારું છે, મારું.
ઘર ભેગું થાને ભાઈ.
બસ કરો, બસ કરો ભાઈ, બસ કરો, મોઢા ના ફેરો, બસ કરો હવે. માપ મૂકી દીધો ભાઈ આને તો. ઘૂઘરા તેમજ અન્ય નાસ્તાનું આપણે સેવન કરી લીધું છે. ફરી પાછા આપણે ચાર ચક્રીય વાહનની અંદર બેસી જાય. ભરતો જતા ગધડીનો વાર ખેર આગળ બેસી જાય. ડ્રાઈવર દરવાજા ખોલો, ડ્રાઈવર ગાડી હકાલો.
बेटे कौन है तू?